આજે અમે the pride of ગુજરાતનો અવોર્ડ પ્રોગ્રામ અમદાવાદ ખાતે કરી રહ્યા છે, જેમાં પચાસ લોકોને ગુજરાતના અલગ અલગ જગ્યાએથી સન્માનિત કર્યા છે, અલગ અલગ ક્ષેત્રના લોકોને સન્માનિત કરી રહ્યા છે. આનો મુખ્ય હેતુ એ છે કે જે અલગ અલગ ક્ષેત્રોમાં વિવિધ કાર્ય કરી રહ્યા છે અને જે પ્રગતિ કરી રહ્યા છે અને એક પ્રોત્સાહન સ્વરૂપે અમે સન્માનિત કરી રહ્યા છે, જે એના કાર્યમાં વધુ સારું પ્રગતિ કરે એ બદલ અમે અવોર્ડ પ્રોગ્રામમાં સન્માનિત કરી રહ્યા છે.
The pride of India સંસ્થા બે હજાર પંદરથી ચાલુ થઈ હતી અને ગયા વર્ષે મેં the pride of ઇન્ડિયાનું ફંક્શન કરેલું અને ત્યાર પછી દરેક સ્ટેટની અંદર અમારે એવોર્ડ ફંક્શન કરવું છે, એટલા માટે પહેલાં the pride of Gujarat, એટલે આખા ઇન્ડિયામાં અમે એવોર્ડ આપીએ છીએ, પણ ગુજરાત, મારું ગુજરાત, વિકસિત ગુજરાત અને ગુજરાતીની અંદર દરેક કેટેગરીમાં, એવું નહીં કે એક કેટેગરીની અંદર પાંચ એવોર્ડ, એક કેટેગરી એટલે સિંગર, બિઝનેસમેન, આર્ટિસ્ટ, પેન્ટર વગેરે વગેરે, એવા પચાસ એવોર્ડનું આજે આપવામાં આવ્યું.